જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં કાંઠા ગોરમાની પૂજા કરતા સમયે જે ગીત ગાવામાં આવે છે તે ગીત સાંભળશું, જેના શબ્દો છે આંબુડું જાંબુડું. આંબુડું જાંબુડું કેરીને કોઠીંબડું, રાય દામોદરનો તર્યા ગણપતિ સમરિયા. ઈશ્વરને ઘેર પાર્વતી રાણી પૂજે રાજમાં, હું પૂજું મારા કાજમાં. વાણીઓ પૂજે આડે દાડે, હું પૂજું મારે ભરીએ ભાણે. સવારમાં શામળિયાજી, બપોરે બળદેવજી, ત્રીજે પોરે ત્રિકમજી, સાંજ પડે શ્રીનાથજી, રાત પડે રણછોડજી, અધરાતે ઓધવજી, મધરાતે માધવજી, પરોઢીએ પુરુષોત્તમજી, વાણુવાયે વિઠ્ઠલજી, અમૃત પાન પીધાજી, આટલા નામ લીધાજી, જાત્રા કરવાની સર્યા. જાતા નાયા ગંગાજી, વળતા નાયા જમુનાજી, નાહી ધોઈને નીસર્યા, પાપ સર્વે વિસર્યા. નાયા ધોયા રેલાણા, પાપ સર્વે ઠેલાણા. રાજાને રાજ દ્યો, અમને સૌભાગ્ય દ્યો. ઓધવરાય માધવરાય કેશવરાય ત્રિકમરાય, પૂરણ પુરુષોત્તમરાય, સુખડા લ્યો શ્રી રામના. આંબુડું જાંબુડું કેરીને કોઠી બડું, રાય દામોદરનો તર્યા, વાડી રાજા રામની. વચમાં બેઠા ગોરમાં, ફરતી બેઠી ગોપીઓ. રાજા પૂજે મંદિરમાં, રાણી પૂજે રાજમાં, હું પૂજું મારા કાજમાં, વાણીઓ પૂજે હાટમાં. શંકરને ઘેર પાર્વતી, બ્રહ્માને ઘેર બ્રહ્માણી, વિષ્ણુને ઘેર લક્ષ્મીજી, રામને ઘેર સીતાજી, કૃષ્ણને ઘેર રૂક્ષ્મણી, ગોરને ઘેર ગોરાણી. જાત્રા કરવા નીસર્યા, જાતા નાયા જમનાજી, વળતા નાયા ગંગાજી, નાહી ધોઈને નીસર્યા, પાપ સર્વે વિસર્યા. નાયા ધોયા રેલાણા, પાપ સર્વે ઠેલાણા. મુંડિયું હારે મુંડાણા, ડાળે બેઠા દામોદર, પાળે બેઠા પુરુષોત્તમ, કાંઠે બેઠા કાંઠા ગોર, ત્રાજવે બેઠા ત્રિકમરાય, વાડીએ બેઠા વાસુદેવ. સુદામાની ઝૂંપડી, ખાવા આપો સુખડી, ભવની ભાંગો ભૂખડી, સુખડા આલ્યો શ્રી રામના. આંબુડું જાંબુડું કેરીને કોઠીંબડું, રાય દામોદરનો તર્યા, ગણપતિ ગજાનંદ. ઈશ્વરને ઘેર પાર્વતી, રાણી પૂજે રાજમાં, હું પૂજું મારા કાજમાં. વાણીઓ પૂજે આડે દાડે, હું પૂજું મારે ભરીએ ભાણ. સવારમાં શામળિયાજી, બપોરે બળદેવજી, ત્રીજા પોરે ત્રિકમજી, સાંજ પડે શ્રીનાથજી, રાત પડે રણછોડજી, અડધી રાતે ઓધવજી, મધરાતે માધવજી, પરોઢમાં પુરુષોત્તમજી, વાણું વાયે વિઠ્ઠલજી, અમૃતપાન પીધાજી. ગામની પંચાત પડતી મેલી આટલા નામ લીધાજી. જાત્રા કરવા નીસર્યા, જાતા નાયા જમનાજી, વળતા નાયા ગંગાજી. નાહી ધોઈને નીસર્યા, પાપ સર્વે વિસર્યા. નાયા ધોયા રેલાણા, પાપ સર્વે ઠેલાણા. મુંડ્યું હારે મુંડાણા. રાજાને ઘેર રાજ દ્યો, અમને સૌભાગ્ય દો. ઓધવરાય, માધવરાય, કેશવરાય, ત્રિકમરાય, પૂર્ણ પુરુષોત્તમરાય, સુખડા લ્યો શ્રી રામના. આંબુડું જાંબુડું કેરીને કોઠીંબડું, રાય દામોદર નો તર્યા, જાત્રા કરવા નીસર્યા. જાતા નાયા ગંગાજી, વળતા નાયા જમનાજી. નાહી ધોઈને નીસર્યા, પાપ સર્વે વિસર્યા. નાયા ધોયા રેલાણા, સર્વે પાપ ઠેલાણા. ગાય રે ગાય તું મોરી માય, નિત નિત ડુંગરે ચરવા જાય. ચરતી ચરતી પાછી વળી, ગંગાજળ પાણી પીવા જાય. પાણી પીને પાછી વળી, સામા મળ્યા વાઘને સિંહ. વાઘ કે હું ગાયને ખાવ, સિંહ કે ગાય ખવાય નહીં. ગાયના દૂધ મહાદેવને ચડે, ગાયના ઘીનો દીવો બળે, ગાયના છાણનો ચોકો થાય, સોનાની શિંગડી રૂપાની ખરી, ગાયની પૂંછડી હીરલે જડી. ઓધવરાય, માધવરાય, કેશવરાય, ત્રિકમરાય, પૂર્ણ પુરુષોત્તમરાય, સુખડા લ્યો.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય, પુરુષોત્તમ નારાયણની જય, દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય, રાધા પુરુષોત્તમ દેવની જય, ભગવાન ભોળાનાથની જય, માતા પાર્વતીની જય, ગંગા મૈયાની જય. બોલો શ્રી સર્વે સંતોની જય, ગુરુદેવની જય, કુલદેવી માતાની જય. બોલો હર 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 મહાદેવ શંભુ.
તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યું કાંઠા ગોરમાની પૂજા કરતા સમયે ગાવાનું ગીત આંબુડું જાંબુડું કેરીને કોઠીંબડું. ખૂબ જ સુંદર આ ગીત તમે અંત સુધી સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય, જય કાંઠા ગોરમા જરૂર લખજો. ચેનલ પર નવા છો, જો પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.